તો મિત્રો, આજે છે રજાનો દિવસ અને આજે આવી ગયા છે આપણે ઉંભેણ ગાર્ડન. મિત્રો, કામરેજ અને કડોદરાની વચ્ચે આવે છે ઉંભેણ ગામ અને ત્યાં આવેલું છે આ ગાર્ડન. મિત્રો, પ્રવેશસ્થાન સાથે ત્યાં એક ગુફા આવે છે, ત્યાં તમે અ, ગુફાની અંદર હનુમાનજી અને મહાદેવના દર્શન કરી શકો છો. ખૂબ જ સુંદર ગુફા બનાવેલી છે. મિત્રો, સુરતમાં છો તો આ વન ડે પિકનિક માટે બેસ્ટ પોઈન્ટ છે. બાળકો માટે હિંચકા અને લસરપટ્ટીની ખૂબ જ મોજ આવે એવું છે. સમુદ્ર મંથનનું સુંદર મજાનું દ્રશ્ય આ તળાવની વચ્ચે બનાવેલું છે. ચારે બાજુ તળાવ અને વચ્ચે આ ગાર્ડન છે. નાના અને મોટા કોઈ પણ હિંચકા ખાઈ શકે, તો અમે પણ હિંચકાનો આનંદ માણી લીધો. મિત્રો, કુદરતી વાતાવરણનો જો અહેસાસ કરવો હોય તો અહીં જરૂરથી આવવું જોઈએ. બાળકોને તો ખૂબ જ મજા આવી જશે. તો મિત્રો, સુરતના કામરેજ અને કામરેજથી ઉંભેણ ગામ જતાં અંદર બે કિલોમીટર જેટલું અંતર થશે. અહીં હંસ અને કાચબાઓના ઝુંડ જોવા મળશે. મિત્રો, બાળકોને તો હંસની નજીકમાં જે જોવાનો ખૂબ જ સુંદર અહેસાસ થશે. તો મિત્રો, તળાવ છે તેની વચ્ચોવચ્ચ એક સુંદર મજાનો આપણે બ્રિજ બનાવેલો છે. ત્યાં રીલ્સ અને ફોટોગ્રાફીનો સુંદર આ આનંદ માણી શકો છો. તો મિત્રો, બેસવાના તો સુંદર મજાના ગજેબો બનાવેલા છે અને બાળકો રમી શકે એવા સુંદર મજાના મેદાન પણ છે. તો મિત્રો, ફેમિલી મિત્રો સાથે અહીં આવી જ જજો.